આજે લોકસભાની ચૂંટણીમાં યોજાઈ રહેલા મતદાનમાં દિવ્યાંગ મતદારોએ પણ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. લોકશાહીનું પર્વ એટલે મતદાન અને સરકારને ચૂંટવા માટેની લોકશાહીની ઉત્તમ વ્યવસ્થામાં મતદારોના મતની કિંમત અમૂલ્ય હોય છે. ત્યારે આજે લોકસભાની ચૂંટણી માટે યોજાઈ રહેલા મતદાનમાં દિવ્યાંગ મતદારો પણ ઉત્સાહભેર પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા હતા. પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને દિવ્યાંગ મતદાતાઓએ જણાવ્યું હતું કે અમે ભલે ટેકે ચાલતા હોઈએ પરંતુ ચૂંટણીમાં સહભાગી બનીને સરકાર સતત દોડતી રહેશે તેના માટે જ અમે મતદાન કર્યું છે. દિવ્યાંગો માટે મતદાન મથક ઉપર ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, તો દિવ્યાંગોને વ્હીલચેર છેક મતદાન બૂથ સુધી પહોંચી જાય તે પ્રકારે વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ દિવ્યાંગોને અગ્રિમ સ્થાન પણ મતદાન માટે આપવામાં આવી રહ્યું છે. મતદાન બૂથ ઉપર દિવ્યાંગોને માન સન્માન સાથે સુરક્ષા કર્મીઓ પણ મદદરૂપ બનતા હોવાનું સામે આવી રહ્યું છે. દિવાંગી ચાવડાએ જણાવ્યું હતું કે હું છેલ્લા ચારેક ચૂંટણીથી મતદાન કરું છું. હું દેશ માટે મત આપી રહી છું, ત્યારે મારે એક જ સંદેશો લોકોને આપવો છે કે આપણે જે પક્ષ કે ઉમેદવારને મત આપવા જ ઈચ્છતા હોઈએ તેને આપણો અમૂલ્ય મત આપવો જોઈએ, કારણ કે આપણા મતનો અધિકાર આપણને બંધારણે આપ્યો છે. આપણે શરીરથી ભલે અશક્ત હોઈએ પરંતુ સરકાર તો સશક્ત ચૂંટવી એ આપણો અબાધિત અધિકાર છે.
બસ, જો દિવ્યાંગો માટે આમ તો સારી વ્યવસ્થા કહેવાય કે સાહેબો લોકો બધા સારી હેલ્પ કરી છે અને કોઈ તકલીફ અમને પડવા નથી દીધી, કે અંદર ઠેઠ રૂમ સુધી આપણને સહયોગ આપ્યો છે સારો એવો.
આજે મતદાન છે, લોકોને શું અપીલ કરશો?
બસ, મતદાન આજે પર્વ સારો કહેવાય કે ભાઈ બધા લોકોને એમ કહેવા માગું છું કે બધા મતદાન જાજુ કરે અને સારું કરે, આપણા દેશને આગળ લાવવા માટે સહયોગ આપે, કે બને તેટલું સારું મતદાન થાય અને વધારે પ્રમાણમાં મતદાન થાય તો એટલું આપણે માટે સારું કહેવાય, સ્વતંત્ર દેશ માટે.